ઘોડાઓને જ્યાં હું અમે આ કે હાલમાં ઘોડા જોવા જાવ અમે વાં ઉતાર.
કે હાલે ઈ જો તું.
ક્યાં હાલે? હાલ તો અહીં હાલે.
બસ એ બેઠો.
બઘડાટી બોલે.
બઘડાટી બોલાવે દિયો.
તો ભાઈ નાગાતન ઘોડી શોભાયાત્રામાં ગયે. એ જ કેટલી કાંઈ કરી પણ વસેરી ઘરની ભેગી આવી નહીં. પાછા સુટકેસમાં કાં લઈને જા? રામ રામ સીતારામ બધાને. જો ભાઈ કાલે આપણે ઘોડાની બગડાટીની વાત થઈ હતી, એ આજ આપણે ધોળવવાના થાય. આકોર આજ પાછી ધોળવવા આવ્યો ને અટાણે આપણે સેવર કેન વાળા આપણે જીપીએસ જે આવતે વર્ષ ફિટ કરે હતા ને, એ અટાણે ડિસ્પ્લે ફિટ કરવા આવ્યા પાછી. જોઈએ આપણે ઉપર નાગોભાઈ કડિયા કામ ચાલુ હે. પાછા સુટકેસમાં કાં લઈને જા? એવું હે? હે? જો ભાઈ મનોજભાઈ ને પૂગે આવ્યા. આઈસુ જુ લેન આકોર ભરથોન. આપણે આજ સેવર કેનની સર્વિસ છે એટલે મનોજભાઈ ને સર્વિસ કરવા આવ્યા. જ્યાં આપણું ટ્રેક્ટર જાય. આકોર આપણા બંગલાનું કામ ચાલુ છે. કામ ભરત તો સેટો સેટો ફીરા. મનોજભાઈ આજે હરખી સર્વિસ કરે ને જાય તો મારે પાછું માંડવી ઉપાડવામાં જોવું ન પડે ને. હે હે મનોજભાઈ,
અમારી ફરજ છે કે તમારો ફોન આવ્યા પહેલા અમે તમને સર્વિસ આપી. એ જે અમારી સેવરકેન કંપનીની એક ઓલી કહેવાય ને કે ભાઈ આપણે કીધા વગર આવે, બરાબર.
એ વાત હાચી.
તો આપણે કીધા વગર હાર્દિકભાઈના ટ્રેક્ટરનું પૂરેપૂરું સર્વિસિંગ કરી અને ન્યૂ અપડેટ આપી. અને હવે તમારે માંડવીની સિઝનમાં
આપણે ઉપાધિ જ નીમરે. હા, બઘડાટી બોલે.
બઘડાટી બોલાવે દિયો.
અમારે ભરથાને તો પાછું મનોજભાઈ સેટિંગ કરવામાં એક તો બે બે કલાક થાય, એનું કામ કરું.
હવે એમાં એવું
નકર સાપ એક દબાવવાની હોય પણ અમારે ભરતની હે ને 2-3 કલાક એમાં જોઈએ.
તમે એને પ્રોપર શીખાડી દો.
એ વાત હાચી છે. જો શીખે તો થાય.
ભરતભાઈ, સૌથી હેલી સિસ્ટમ આપણે સેવર કેનની છે, બરાબર? બરાબર છે. પણ સૌથી સારી અને સૌથી સમજી છે ને કે હલબી સિસ્ટમ હોય તો આપણે સેવર કેન છે.
અને નામ અટાણે સેવર કેનનું જ છે ને.
100% સેવરકેનનું નામ બહુ સારું છે અને અમારા કસ્ટમર પણ નાથાભાઈ, હાર્દિકભાઈ જેવા બહુ જેન્યુઅન કસ્ટમર છે અને એ લોકો હલાવે અને ખેડૂતને દેખાડે એ જ મોટો ફાયદો છે. અને ખેડૂતને એનાથી જ જાણ મળે કે ભાઈ જે માણસો ઇઝરાયલને બધા દેહમાં જઈ આવ્યા અને એ સેવરકેનની સિસ્ટમને અપનાવતા હોય તો એ લોકોએ ઘણું બધું જોયું હોય, જાણ્યું હોય અને ખેડૂત સુધી પુગાડતા હોય.
અને આપણે વરાદિત્યન સિસ્ટમ ફિટ કરી અને હજે સુધીમાં આપણી સિસ્ટમ બાબતે કંઈ રાવ જ નહીં. એ માનો નહીં કે આ સીધું ખેતરમાં મૂક્યું હોય એટલે એ સીધો લાલ લીટો જ હોય, કંઈ ફેર જ ન પડે. કે ખોટી વાત મનોજભાઈ?
100% સિસ્ટમનું કામ કરે. અને બાકી તો તમારી ફિલ્ડ સારી હોય, તમે થોડુંક ધ્યાન આપો તો સિસ્ટમ બહુ સારી હાલે.
બાકી ત્યાં પછી આમાં ખોટા ફોન અડધા કરતા કે ભાઈ અમારી સિસ્ટમમાં આ ને આ ને તે ને ફલાણું ઢીકણું ને, ભાઈ તમારા ટ્રેક્ટરમાં ઠેકાણું ન હોય તો પછી જીપીએસ આડા નવરું ને બધી કોરા જાય. એટલે જીપીએસ સીધું ચાલતો હોય પણ તમારા ટ્રેક્ટરમાં કંઈ ઇસ્યુ હોય તો વાત અલગ છે કે ભાઈ કંઈ ઇસ્યુ થાય. બાકી જીપીએસનું કામ તો એક નંબર જ છે. અને ભરથો માંડવી ઉપાડી એટલે સીધો જીપીએસમાંથી સાહ નાખે ને હોપટા. માંડવી કેટલી ઉતરી છે?
દિવાળીએ ખબર પડી પાડ્યું તાર.
અટાણે નહીં પડે?
અટાણે હજી ના પડે.
પણ તું ધ્યાન દે તો આમ ભેગું થાય ને.
ધ્યાન તો પછી કાં કેટલું દેવું?
પણ તું માથે ક્યાં ઉભા?
ઊભા માથે.
તમે મનોજભાઈ આ અમારી વાડી આવ્યા તો આ ભાઈ ની મારે પેલા આવવું જોઈએ. 12 વાગે કોણ? 12 વાગે તો હું ઉઠ્યો, તું તો ગાય નતો.
12 વાગે ઉઠતો તો જાય ને, 12 વાગે બપોરનો ટાઈમ થાય, તારે હિરાવાનો ટાઈમ થાય.
તો 12 1 વાગે માણા હોય બધા ટાઈમ.
વાગે કોઈ એને પૂછ મનોજભાઈ, મનોજભાઈ 1 વાગે પાછા વહી જાય ઓફિસ.
હે મનોજભાઈ, મનોજભાઈ તો ક્યાં આમાં વારો જ આવે ખાવા પીવાનો.
અમારે તો ભાઈ હવે કન્ટિન્યુ કામ કરવું પડે, જે કસ્ટમરના બુકિંગ કરેલા હે.
મનોજભાઈ નથી જતા.
કામ
એ 2 વાગ્યા પછી જાય, એટલે તારા લીધે આવ્યો, બાકી
અમારે તો અમારે જે કસ્ટમરના બુકિંગ કરેલા છે ભરતભાઈ, એને અમારે એકદમ પરફેક્ટ ટાઈમ ઉપર ફિટ કરી દેવું.
હા, જરૂર.
અને એ ફિટ કરી દીધા પછી એમાંથી એને પૈસા કામવાના છે, બીજા ત્રીજા ખર્ચા કાઢવા હોય. એટલે અમારો તો અમારું કાયમ અમારા માટે અમારો ટાઈમ મહત્વનો છે અને અમે ટાઈમ ટુ ટાઈમ જ હાલી. હાર્દિકભાઈ નહોતા, નાથાભાઈ નહોતા, તો પણ અમે આવી ગયા અને ટ્રેક્ટરની આપણે સર્વિસ કરી દીધી, પછી આ લોકો ભૂઈ ગયા.
હા, એ પૂગી ગયા.
એ મને આગળ અડધી કલાક
સીધા આપણે વાડીએ ડાયરેક્ટ ફોન કર્યા વગર. હા આવે ને ફોન કર્યો કે ભાઈ અમે પૂગી આવ્યા, અડધી સર્વિસ થઈ ગઈ તમારી. મનોજભાઈ તમારી ગાડી ઘરની ગાડી પાર્સિંગ છે?
અમદાવાદ.
ગાડી એટલી ગાડી હો.
ગાડી રાખવી પડે ને ભાઈ, ટાણે પૂગવું અને ખેડૂતને જે સર્વિસ દેવાની છે, સર્વિસ ફિટિંગ.
હમ હમ
તો ઓલ ઇન્ડિયાનું અમારું કામ છે, તો એ પ્રમાણે અમને એવું લાગે કે આ ગાડી જોઈએ.
જો ભાઈ એવું નથી કે જીપીએસ આપણી આજ મનોજભાઈ એટલામાં જ બરડામાં જ ફિટ કરે. મનોજભાઈ ગમે એ દિશામાં તમે જ્યાં ફોન કરો ને ના ફિટિંગ થાય. પંજાબ, હરિયાણા, દિલ્હી, તમે જ્યાં કયો ના, ઓલ રાઉન્ડર.
પ્રવીણ હાલે હે ના?
કારીગરી એમ છે આપણે.
હે?
આને બધી ફાવે, ગમે ત્યાં કામ મળે.
બગડાટી બોલે ને? બોલવી જ જોઈએ ને. જો ભાઈ, ઘોડાને સોકડા સડાવવાનો હાલે. જઈલો આકોર વાહ ભેહું લઈને જાય. પાથીઓ આકોર છોકરો સડાવે. કામ પાટી કઢાવવાની કામ પાથિયા? આકોર મયંક ઘોડીને છોકરું સડાવે. આ ઘોડીને વસેરી. હજે બે ત્રણ જણા આગળ લઈને ગા. જઈલા, તારી ખડેલી કા કે વેસાઈ ગઈ? વેસાઈ ગઈ? ન હોય. જો ભાઈ, આ જઈલાનો તબેલાની અડધી ભીહું. અડધી આપણે નિરાતે ડિસ્કસ કરી, અટાણે આપણે પાસે ટાઈમ ને. અટાણે આપણે ઘોડાને ધડબડાટી બોલાવવાની હે. રાજા. ઘોડા જાય હોપટા હોપટ. જો ભાઈ, ઘોડાનો સામાન કરવાનો હે.
ભાઈ, આ નવું કીણા એટલે આમ નાખો.
નવું ભાઈ આપણામાં જોઈ ને, આપણે સેકન્ડ હેન્ડ ઓનર રાખતા જ ને સ્પેશિયલ આપણે. જઈલા, ઝડપ કર, તારા વગર બધું અધૂરું હે. હે ભાઈ, જઈલો કે અહીં કરો. નાગો હતો આજ તો ભાઈ બેહવાનો હે.
એ ક્યાં નાખ્યું? નાખવું હે?
હા, કંઈક નાખો નાખો. જો ભાઈ, આ ઘોડી આપણી, આ હે જઈલાની નાગા હતાની પાર્ટનરશિપમાં વસેરી ને ઘોડી બે. આપણે આજ પાછા ઘોડીનો સામાન બરોબર લીધો ને કે કઈ વાંધા જેવું હે? વાંધા જેવું હોય તો કઈ કીજો હો, હજી પાછો આપણે ધોરણ લઈ આવીએ. હજી આપણું કઈ વેકુરમાં ગુણ ને. જો ભાઈ, આજ ઘોડીના સામાનનું ઉદ્ઘાટન થાય. રાજા, પાડિયું સારવા ગતો કાં? એ આનો તંગતા બાંધો, બંધાઈ જશે ને. ઘોડાની આપણે આગળ બગડાટી બોલાવવાની હે, હોપટા હોપટ દોડવાના હે, ઉભે રોડી. જઈલા, ઝડપ કર ને ભાઈ. ભલા તારે તને આવડે કે આમાં નથી આવડતું કઈ?
આમાં કઈ નથી આવડતું.
ટેપો નથી પડતો?
ઢેબો ન પડે. ઢેબાનાને પડે જો.
મારે નાખ્યા ને.
અરે લેલા.
જઈલે તો નાઈ લીધું લાગે.
નવો પટો હે. આઈ રહ્યો.
હા.
રાજા, ઘોડી ઉપર બેહમો કે તો?
હોશેરીની ભેગી લેતા ગાવ તો.
કાઢ લે, હાલ પછી નાખી. કાઢ નાખ, કાઢ નાખ.
ઘોડીનો તંગ બાંધો, તંગ બાંધો. ઘોડી થયા હતા ને ભાઈ ભૂરાયું. ઘોડી હે પાવર વાળી, ભૂકા કાઢી નાખે. હજુ તો બે પગ બાંધ્યા, બાકી ઘોડીની વાત પૂરી ભાઈ. તો
બસ.
માટીયું છે કે હામતા ઘોડા હે બે, ત્રીજું તો આમાં વેચલી ધારનું હે. બીજા આપણા ચાર પાંચ માટીઓ જે આગળ છે.
આને કઈ નથી જરૂર જરદન મારવો.
ઘોડું આપણું અટાણે ગોલી થયું, ચૈલો આઈ જાય આપણી એને વાહે. આ કે થયો ચૈલાનું ખળેલું કા ભાઈ? આકો ને, આકો ને હાલે કામ કરપો. આપણી એકલી વૈયા વગર હોટીએ હોટીયું ન આકવવું પડે. જો ભાઈ આગળ બગડાટી બોલતી જાય. જો ભાઈ ઘોડા વાકે થઈ ગયા, માટીઓ લાઈનમાં ઊભા કરીને બેઠા.
જો હજી એક આવે જો.
એક આ તો જે અહીં આવે એની ભાઈ ઘોડો હે ઘોડો.
રાઈ દે ખીમા.
વાહ ભાઈ વાહ, કામ રાઈ દે તે બહુ હાઈકું ને.
100 વિનર ઘોડો હે ભાઈ કાઠિયાવાડી.
હે
રાયદેન ઘોડો 100 વિનર હે કાઠિયાવાડી.
ન હોય
હજી એક તો કોકનું રાળું દેતું લાગે.
ભાઈ. આપણે વસેરી કામ બીજું તો ગયું
અંદર ડેલામાં.
ભાઈ. અમારી વસેરી આજ કેટલી કાંઈ કરી, પણ વસેરી ગદની ભેગી આવી નહીં.
એ અટાણ રાળું નાખે.
હે
હસેરી આજ નો આવી જાય.
તો ભાઈ જેઠો તો આકો રથે આવ્યો. જેઠા તમે કઈ ઘોડે રેવાય લાલે?
આ ઘોડે કેની છે?
એ ઘોડી આપણી,
લાલા ની કે તારી?
એ લાલાને મારીને ઝીણી કે એ ઓતરિયાર હે ગામ આખાની.
બોલે.
હા એ હે મયક ને
ઓલા ભુડિયા.
ઓલી રાઈ દે ને હવે આગળ.
અમે તો રોકા ઊભા હતા
આ નાગા હતા ને ઘોડી કઈ દેખાતી નથી, કાં ગઈ? તમારે માટી લઈને યોગો
શોભાયાત્રા.
કાં ગઈ?
શોભાયાત્રામાં.
તો ભાઈ નાગા હતા ને ઘોડી શોભાયાત્રામાં ગઈ. અમારી બધી યાત્રા કરે ને પાછી ફીરે ના પૂગે આવ્યું.
હાલો હાલો પાછી.
હે તો તમે બે જાવ તો હાલો આપણે પાછા જઈએ, ડબલ અવારી કરીએ.
જોજે ઊભો થાન મારીએ ડાબો.
જો ભાઈ જઈલો ખોવાઈ ગયો અમારો, જઈલો જડતો હે ને.
કોઈને લેવી હોય તો આ થોડી દે દેવાની હે.
કઈ દે દેવી ભાઈ કોઈને આ હો કોમેન્ટ બોમેન્ટ મારજો, કોઈને જો ઈચ્છા થતી હોય.
હા, દે દેવાની હે. વસેરી ઘોડી હે શિયાર વરાને.
હા, કોઈને જો ઈચ્છા હોય.
અસવાર આ હે, લાલો અસવાર, લાલો અસવાર મેં ઘોડાનો મેન અસવાર.
હે ના ના, આ મેન અસવાર આપણે
આ મેન આપણે તો હાલો જાવું શોભાયાત્રા મારો શોભાયાત્રા
ક્યાં જાવું? શોભાયાત્રામાં આવ્યો તો પૂરી થઈ ગઈ ભાઈ.
અહીં ગામમાં આવ્યા તો
આખા ગામ બધું શોભાયાત્રા પતા ને જેઠો હતો કે હવે આપણે શોભાયાત્રામાં જાવું, પણ દુવારે તો એ પૂરું થવા આવ્યું, એવું કામ હે દુવારે?
આપણે દુવારે જવું ભલે ને તો જવું.
એ તો ભાઈ સ્પેશિયલ જઈલાનું નાગાતાનું પ્રાઇવેટ, એને તો અમારે ખાટલા ઉપર રમાડવાનું હોય.
હા હા હા, બને જ બોલતા એ.
આમાં કયું તમને બરોબર કયું લાગે? તમને તમારું મંતવ્ય કામ કે ઘોડું કયું બરોબર છે?
એ આકો રે કા ગોળીઓ.
હા ન હોય.
હા જઈ લો. આ ગાલ લે, જઈ લે જઈ.
જો ભાઈ જઈલો ને જઈલા ને ઘોડું બે હરખા અને બે હરખે હરખા આવે. એ હા રેવા દીજો જઈલા.
હા બેટા,
વાહ વાહ.
કેમ બાકી?
એ તો હાકલજી જરાક અહીં હાકલ ઉભા ઉભા તો ખબર પડે કે કેમ બાકી થાય.
ધોળવે નાખે તો 10-10 હજાર મારવા રવા હાલો.
કેટલા ના
10-10 હજાર.
હા, એ બરોબર.
10,000 હોય તો જો
તો મારવા રાઈ દે.
જો ભંગા તો મહિના દિન ખર્ચો તો કરી ને.
બરોબર હે,
તો મારી ટ્રાય કરજો, પેલા ટ્રાય કર, હાલે તો મારી, બસ તો મારી.
ટ્રાય પણ રવત માર તો થાય.
બરોબર હે.
બે ને ઊભું જવાનું તારે તારે ઘોડા પર.
મને તો આવડતું જ નથી ભાઈ, હું તો પાણી બેસે.
આ તો હું ઊભો જ હાલ તું કે નહીં આવું.
જો ભાઈ કામ થાય એવા આગળ શરત લાગે આમાં 10-10 હજાર. ભાઈ તમે થોડાક વ્યાજબી કરો તો મારીએ કઈ બરોબર ને, તો આપણે ખેલ જોઈએ.
આ ના રે ના 10,000 કોણ મહિનો થી બેહવું પડે પાછો.
કામ મહિનો દી બેહવું પડે તો બેહવું પડે, આ તો ઘોડા હે.
અરે એમાં ભાંગીએ નહીં, નો ભાંગીએ
હાલો હાલો ઝડપ કરો, કામ કરવાનું કામ હે
જા આ ઊભો હામો ધણી.
ભાઈ, એમાં ભાંગીએ નહીં. લાલા કપટ કરી દે
ભાઈ. એ તો આમાં જીવો મેળ ભાંગે પડીએ.
નો ભાંગીએ.
હે
હવે ઘોડા ઉપર પડ્યા થોડા કોઈ ભાંગ્યા.
બેન જાઓ દાદા, જાઓ દાદા, છત્તર મારે
અટાણ સુધી કોક કે જોઈ ભાંગ્યો હું.
એ વાત હાચી.
આણે આ કે હાલતી
હા બેટા,
ચાલે તું બેટો બેટો કરો તો ઊભા ઊભા હાક તો હમણે કઈ ખબર પડે, તો વાતો તો ઘણી બધી કરો.
આ બે ને ભેગી હાંકવી
જાઓ દે.
તો ભાઈ જઈલાનું ઘોડું હે ને, જઈલા જેવું જ ઉથમીનું હે. અહીં કોટો એવી જ આવે નથી બેયની હરખે હરખી કે ખોટી વાત છે? જો બે કાન ને હોપટા હોપ જ દેખાય જઈલો. જો
જઈ લો, જઈ લો ભાઈ.
જો ભાઈ હજે તાણે 10-10 હજાર શરત મારે ઘોડું આનાથી હાલતું ને.
બસ.
આમાં કી 10,000 મારે?
આમાં 10,000 ની કામ 5,000 ની મારવી કે
એ ભાઈ ઘોડું તો હાલે હે હો. આ તો બે એ જરા બે ભેગા માથે ઊભું.
પણ તો હાકલ. હા જરાય તો હમણાં જઈલો હાકશે.
ભાગીએ કઈ ને આપણા ઘોડા.
વાહ જઈ લો વાહ,
એ તમારો બાપ તારા વેતરીને ન
આગળ તાકલ ખબર પડે તું રોગો કાં સીડ્યો માથે.
પાછો લખણ હતી ના કઈ.
હે
પછી ઉતાર, બંધ કર.
વગર લગામે ઘોડા ઉભે તો જા.
હે
બે જો વગર લગામ પકડ્યા વગર ઉભવાનું
વાહ રે વાહ, અહીંયા હાકલ તો ખબર પડે, ઉભે તો અમાર પાસે ઉભે.
તો તમાર પાસે કા ઉભે?
હા કે હાકલ તું આગળ હાલે તો બરોબર.
જો હમણાં કે હાલે ઈ જો તું.
ક્યાં હાલે? હાલ તું અહીંયા હાલે, તારા ઉડે
બસ એ બેટો કા ઉડે. હા
તો ઉડતો હોય તો ઉડાડજી.
એ આજ ભંગાવાના દી આવ્યા લાગે છે.
હે દેખાય હું જઈલા ની હવે અધરો અધર.
બાકી અહીં જો હુવે જા તો આપણા ઘોડા નો હલ ભલે, બરોબર?
હે
ઘોડા આપણા નો હલ ભલે, હુવે જવાનું છૂટ.
જો ભાઈ આપણી ગાડી આવે ઓલી કોરથી.
ભાઈ આવે નાથો ભાઈ આવે હે.
જો ભાઈ આપણી ગાડી આવે ગઈ.
જારું હોય કે હમણાં દેખાડી જાય.
ભાગી આવ્યા ઘુમરો મારે
ભાઈ આપણા ઘોડા છોકરા હોતા ભાગ્યા,
જ્યાં મારો મોટો આપે ને બે ફેરે આપણી વાડી આવ્યો પછી કે નાથો નહીં કે ભેગા જ ન થયા.
એક વાર આવ્યો ને તો વેવાય વેલા મજૂર હતા.
હા હા, પછી ત્યાંથી તાર નમૂના.
એટલે મેં મોટે પછી આ ઘુમરો મારે બંગલાઓ નહીં, પાછા આવ્યા તો હું ભોજો બે.
હા હા હા, ભોજનમાં મારો.
હા, તો હું તો હે કે આગળ મેં કીધું ઉઠાડજો માં ભોજાન, મેં હાલ બેહવા જઈએ.
હા, તે વાજ આવી ગયો કે?
પછી વાં બેહવા કા પૂતળિયાને ઓફ છે ગોતે
હા, એટલે મારો મોટો આપે ને વાડી ખરેખર બે ફેરે આવે ગયા પછી કે તમે ભેગા બે ત્રણ ફેરે બગીચામાં મુલાકાત લીધી, મકાન જોઈએ અહીં ત્યાં.
બગીચા. મકાનમાં બધા મને ઘુમરો માર્યો.
આ બધા ઘોડાને જોજે બગડાટી.
ઘોડાથી ઘોડાઓને જાય હું એમ આ કે હાલ ઘોડા જોવા જાવ, એમ વાં ઉતાર ઘોડે બેહું, ઘોડામાં બેહું
હે હા, હે ઘોડામાં બેહું તું, ઘોડામાં બેહું.
અહીં કરતે
હા જો એટલે હાર્દિક ને ઘોડા હાવ હોજા હે.
પણ અમારા ઘોડા ભાગે કે છોકરા હોતા
ઈ તો પકડે લાલિયાન પર કામ મૂકે છે, પૂછડે છે પકડે લે.
જો ને જાય
મૂકે એકય ને તો અમારે આ મૂકે એકય ને
હા, મૂકે એ કઈ ને તમે લખણ મૂકે છે કે કાં લાલિયો મૂકે છે કે પેલો ભળવાર મૂકે છે.
ભડવાર જેવું જ ઘોડું અહીંયા અમારું. જો ભાઈ આપણી ઘોડી તો વાહે એકલી વૈયા આવે, મારી તો હાવ હોજી એકલી વૈયા આવે ગમે ને.
બધું છોડે નાખ. માથે એટલે ગાંઠ છૂટી ગયા.
પાણી ધમાર જો
ઝીણી આંખ્યું હોય નવરાવે.
મેં તો આયકું ને.
કાંઈ અટાણું તો બેઠો તો લે લે.
ઘોડીઓને ખરેખર બધી જોડાવી હાબાવ ને હાવ ગરમીની રેપ ઝેપ થઈ ગયો.
ભલા આવડીએ છોડતા કે?
હા બેટા.
બોલ્યા હો, બોલ્યા બોલ્યા.
નો નો બોલાવે બે, હું ફોટો પાડ દઉં, ફોટો પાડ દઉં. હા, બે તું બે હાથ ફોટો પાડ દઉં સાંગા.
જયલાલની ઘોડીને હવને પહેલા પૂરી ભાઈ અમે. બાકી જયલાલની ઘોડી અમારા હાથમાં ન રહી, એનો ટ્રેનર મેન આ હે.
આઈ જો, આઈ જો, આઈ જોજે.
હા.
મોટા તમે આઈ જો.
જયલા, તો હવે સામાન છોડો કે વિધિ કરવી જો હે?
સામાન કઈ કરવું નથી હવે.
એ કઈ કરવું ના, સામાન છોડે નાખો તો તમે.
છોડી નાખો.
હા, એક તો ત્યાં જ મને ધક્કો સામાન લેવા હારું બહુ મોટો કર્યો હતો.
ન હવે.
હા, અહીં હોય ધોડવી એ પ્રમાણે ને કઈ પ્રમાણે ધોડવી જોઈએ. 10 કિલોમીટર અહીં લેન ગાવ હોય તો સામાન વસૂલ થાય.
તે ધોળાવી અહીંયા.
હા, તો આપણે 2 કિલોમીટર લેન ગા ની કઈ કઈ ના કહેવાય કે કઈ ધોડવી.
એ તો તું ગયો તો થાત ને.
જ્યાં પરહેવાના ટીપા પડવા જોઈએ ઘોડી હાકીએ એટલે.
આ પણ અમે તને ના પાડ્યું તું.
જે ભાઈ આકોર ઘોડીની સર્વિસ હાલે.
બસ.
વાહ રે વાહ, તારી તમારી બાકી સિસ્ટમ ઈ હો.
આમ ધીરું થઈ જાય જો.
તો ભાઈ ઘોડીની બાંધે ને ધમારવાની, ન કરતા હમણે આમાં ઘોડી હે ને ભાઈ ઊભા દે એને જ પાટું ભેગી નાખી દે છે.
એ કોઈ નથી.
ઓહો હો હો હો,
હાલે છો.
પ્રેશર ઈ હે લાલા તારી નડીનું પ્રેશર એટલે પ્રેશર હે. ઘોડી ભૂલી પડે ગઈ, વસેરીને ગોતે સોકડા હોતી. રેડી સડી હો.